ભાભરમાં દેશની પ્રથમ ગૌમૂત્ર ડેરીનો શુભારંભ થયો. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયું લોકાર્પણ. ગૌમૂત્ર અને અન્ય ઔષધિઓ ભેળવીને બનશે ખેત પેદાશ માટેની દવાઓ. ગૌપાલકો મહિને અઢાર લાખનું ગૌમૂત્ર વેચી કરશે કમાણી. રાસાયણિક ખાતરમાંથી મુક્તિ મેળવી પ્રાકૃતિક ખેતી તરફ પ્રેરિત કરવાનો પ્રયાસ. ગૌમૂત્રની કિંમત મળતા ગૌપાલકો વધુ ગાય પાળવા થશે પ્રેરિત. આ કાર્યક્રમમાં શંકરભાઈ ચૌધરી, વલ્લભભાઈ કથિરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મૂળ પાયાનું કામ કરી રહ્યા છે. પૂજ્ય દત્તશરણાનંદજી મહારાજે ચાલુ કર્યું હતું એક ગૌ સેવાનું કામ, એમની સાથે રહીને શ્યામજી અને એમણે બધાએ કામ ત્યાં કર્યું. અને આજે એક ભાભરના આંગણે એમણે નવીન પ્રયોગો ઊભા કર્યા ગૌશાળાઓ સાથે રહીને. હું આજથી બે વર્ષ પહેલા અહીંયા આવ્યો હતો, બે ત્રણ વર્ષ પહેલા, કદાચ ત્રણેક વર્ષ પહેલા, અને મેં જોયું કે આ એક અદ્ભુત કામ કરી રહ્યા છે. આરએનડી કરવું એ સહેલું નથી હોતું. આવું આરએનડી કરવાનું કામ કોઈ પણ મોટી કંપની હોય તો એના બહુ મોટો પ્રોફિટ જેને થતો હોય એ લોકો રિસર્ચની અંદર પૈસા ખર્ચી શકે, પરંતુ રૂપિયો પણ ન હોય અને પોતે એવો સંકલ્પ કરે કે હું આરએનડી કરીશ, આ તો અદ્ભુત કામ છે, બહુ અદ્ભુત કામ છે. અને એમાં સક્સેસ જશે કે કેમ એનો પ્રશ્ન હોય માથે, અને પૂરા દેશનું એક આરએનડી કરવાનું કામ અહીંયા ચાલતું હોય તો શ્યામજીભાઈ આપને ખૂબ હૃદયથી અભિનંદન આપું છું, પૂરી ટીમને, અને તમને જે સહયોગ કરવાવાળી ટીમ છે ને એમને પણ અભિનંદન આપું છું બધાને, જેમણે આર્થિક સહયોગ કર્યો હોય, જેમણે મોરલી સહયોગ કર્યો હોય, એ બધાને બાપજી આપણે આજના તબક્કે અભિનંદન આપવા પડે બધાને.
દૂર જઈને ફોટો લઈ લેજો, પ્રવચન ફોટો લઈ લે શંકરલાલ સ્ટેજનો દૂરથી.
અહીંયા ઘણા બધા અલગ અલગ ફિલ્ડમાં ગૌ માતાનું કામ કરવાવાળા રૂપારેલિયાજી ને એ પણ ગૌ માતાના ઘીની અંદરથી ખૂબ સરસ અલગ અલગ દુનિયાને ઘીની શું કિંમત છે ને એ એમણે સમજાવવાનું ચાલુ કર્યું છે, તો એ પણ એ માટે પણ તમને અભિનંદન. ડૉક્ટર સાહેબ અહીંયા બેઠા છે. મિત્રો, હું ભાગ્યશાળી છું કે મારે ઘરે ગો સેવા કરવાનો મને વારસાગત વારસામાં મને મળ્યું. મારા બાપુજી ગૌવર્તી તરીકે ઘરે વર્ષોથી, હું નાનો હતો ત્યારથી કરીને ગૌ માતાની પૂજા ના થાય ત્યાં સુધી એમને જેમ સૂર્યનારાયણની પૂજાનું અને ગૌ માતાની પૂજાનું એમને વ્રત, અને એના કારણે કરીને ગૌ માતાની સેવા કરવાનો સદભાગ્ય સંસ્કારોમાં મને મળ્યું. પરંતુ બહાર આવ્યા પછી મારા ધ્યાનમાં આવ્યું કે હો, આ તો ખાલી શાસ્ત્રોના આધાર ઉપર એ પૂજા અર્ચન કરે છે એટલું નહીં, આ તો પતિત પાવની છે. ગૌ માતાએ તો પૃથ્વીને જીવાડી છે. આપણે શાસ્ત્રોના કેટલાક વેદોની વાત સાંભળતા, શાસ્ત્રોની વાત સાંભળતા, ગૌ માતાનો મહિમા સાંભળતા ત્યારે લાગતું કે આ ઋષિઓએ એમને લખી નાખ્યું હશે એવું લાગતું. પરંતુ જ્યારે વૈજ્ઞાનિક એરણ ઉપર ચડાયા પછી ધ્યાનમાં આવ્યું કે બીજો કોઈ રસ્તો જ નથી, અને આ તો સાચા અર્થમાં પૃથ્વી માતાને, ધરતી માતાને, માનવતાને, જીવસૃષ્ટિને, વનસ્પતિ સહિત સજીવ સૃષ્ટિને બચાવવા માટેનું કામ એ ગૌ માતા કરે છે. કઈ રીતે કરે છે હું તમને, મારે હમણાં ભારતની સૌથી મોટી લેબ, ડોક્ટર સાહેબ, આપણે બનાસકાંઠાની અંદર ભારતની પ્રથમ લેબ, જમીન માટેની, જમીનની જીવંતતા ચેક કરવા માટેની દુનિયામાં જે ત્રણ ચાર લેબો છે ને એમાંની એક બનાસકાંઠામાં થરાદમાં આપણે કરી છે. અને
વિશ્વની પ્રથમ ગૌમૂત્ર ડેરી દ્વારા એક અદ્ભુત કામ અત્યારે આ ભાભરના આંગણે થઈ રહ્યું છે. આ આપણી સંસ્કૃતિ પ્રમાણે સર્વશ્રેષ્ઠ કામ છે. ગાય માતાને બચાવવી હશે અને એક અદ્ભુત કામ કરવું હશે તો આ કામની અંદર આગળ વધવું પડશે. આ કામ કરવાનો આપણને બધાને અવસર મળ્યો છે એ આપણા માટે બહુ જ મોટી બાબત છે. જય હિન્દ, જય ભારત.
આ જે બના અત્યારે જે આ ગૌમૂત્ર દ્વારા જે ખાતર બની રહી છે એના બાબતે શું કહેશો?
આપણી જે જમીન જે યુરિયા અને વિવિધ ખાતરો દ્વારા નાખીને જે ઝેર જમીનમાં નાખી રહ્યા છીએ એ ઝેર આ ગૌમૂત્ર દ્વારા બનતી દવાઓ નાખીશું આપણે જમીનની અંદર તો જમીનને પાછી જીવંત કરી શકાશે અને જમીન ફળદ્રુપ થઈ શકશે.
ખેડૂતોને શું સંદેશો આપવા માગો છો?
ખેડૂતો વધુમાં વધુ આ પ્રોડક્ટનો ઉપયોગ કરે અને ગૌ માતા દ્વારા જમીનને, આ ભૂમિ માતાને જીવંત કરે.
પ્લાન્ટ છે જે રોજનું દસ હજાર લીટર ગૌમૂત્રનું પ્રોસેસ કરી અને એનામાંથી અલગ અલગ કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડના અલ્ટરનેટિવ સોલ્યુશન બનાવશે, જેના માટે ખેડૂતો જે આજે અંધાધૂંધ કેમિકલ ફર્ટિલાઇઝર પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે છે તે કેવી રીતે ઓછો કરી શકે અને કેવી રીતે ગાય આધારિત ખેતી તરફ આગળ વધી શકે. ખેડૂત ગાય નથી રાખતા કે ગાયના જે પૈસા મળવા જોઈએ ખેડૂતને વાયબલ કરવા માટે એ નથી મળતા, તો આપણે પાંચ રૂપિયા લીટર ગૌમૂત્ર ખરીદવાનું ચાલુ કર્યું છે. તો રોજના પચાસ ખેડૂતોને ગૌમૂત્ર ના આપશું. તો આજ આજ ગૌમૂત્રના પ્લાન્ટના ઉદ્ઘાટન વિશે માનનીય શંકરભાઈ ચૌધરી, વલ્લભભાઈ કથિરિયા, રમેશભાઈ રૂપારેલિયા, એમ બીજા અનેકો દેશ, જયપુર, રાજસ્થાન, મહારાષ્ટ્રથી ઉદ્યોગપતિઓ, ગૌભક્તો બધા અહીંયા આવ્યા છે. અને આ કામને કેવી રીતે અમને આગળ, આ ખાલી બનાસકાંઠામાં નહીં પણ આ દેશભરમાં, દુનિયાભરમાં કામને કેવી રીતે આગળ વધારી લઈ જાય એના માટે આ પૂરો પ્રોગ્રામ રાખ્યો છે. અને ઘણા બધા લગભગ હજારથી પંદરસો ખેડૂતો આવ્યા અને આ કામને ખેડૂતો પણ કેવી રીતે આ દવાનો ઉપયોગ કરે એના વિશે આ પ્રોગ્રામ રાખ્યો હતો પૂરો.
ઓર્ગેનિક ખાતર અને દવાથી શું ફાયદા થશે?
ઓર્ગેનિક જેમ આપણે કહેવામાં આવે, જમીનમાં જે કાર્બન હોવું જોઈએ ને એના કરતાં ખૂબ ઓછું છે. આપણી જમીનો છે, પંજાબની જમીનો બંજર હતી, પંજાબ કરતાં આપણે આગળ નીકળી ગયા છે કે આમાં કેન્સરમાં. કે પહેલાં પંજાબ આગળ હતું, પણ આપણે હવે કેન્સરમાં પહેલો નંબર થઈ ગયો છે. અને ધીરે ધીરે કેમિકલ અને પેસ્ટિસાઇડના કારણે જમીનો બંજર થતી જાય છે. ઉત્પાદન જે થતું હતું એના કરતાં પણ ઓછું થાય છે. પેસ્ટિસાઇડને ફર્ટિલાઇઝર નાખ્યા પછી પછી પણ ઉત્પાદન નથી મળતું. પણ જ્યારે આપણે ઓર્ગેનિક ફર્ટિલાઇઝરો નાખશું, ખાતરો નાખશું, તેનાથી જમીન જીવતી થશે. જમીનમાં એક પૂરેપૂરું ઇકોસિસ્ટમ બનશે, જે બહારથી કંઈ લાવીને નાખવાની જરૂર નહીં પડે. એ જમીન જ પૂરું રિસાયકલ કરીને ઉત્પાદનમાં વધારો થાય. બીજું સ્વાસ્થ્યમાં સુધારો થશે. કેન્સર, ડાયાબિટીસ જેવા અનેકો રોગો થાય છે એ ઓછા થશે. બહારથી કેમિકલ અને ફર્ટિલાઇઝર લાવવા માટે જે સબસિડી સરકારની ખર્ચ થાય છે એ બચી જશે અને ખેડૂતનું સ્વાસ્થ્ય બચશે. મેં
શું નામ?
મારું નામ ભાવેશ પુરોહિત, ધેનુપ્રસાદ એગ્રોવેટ પ્રાઇવેટ લિમિટેડ. જય ગૌ માતા.